આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. આ છે સંજયભાઈ જાદવ, મૂળ કુકાઓના છે અને શાપરમાં એમનો બિઝનેસ, એટલે કે જે કંપનીમાં વર્કર મોકલવાનો હોય એની કામગીરી એ કરે છે. તો એનો બાયો વિડીયો મૂક્યો છે ચંદ્રિકા સાથે વાત કરેલો, તો આમાં કોમેન્ટ કરો આ પાત્ર ચંદ્રિકા માટે કેમ રહેશે. અને આપણે એક વિડીયોમાં રામાપીર વિશે વાત કરી હતી કે રામાપીર છે મેઘવાળ સમાજના છે. તો એક ભાઈનો ફોન આવ્યો કે એનો પુરાવો શું, તો ગૂગલમાં પણ જોઈ શકાય. અને જે બેન કુસુમ મેઘવાળ કે જે કેન્દ્રીય મિનિસ્ટર છે એના બેન છે અને મોટા એડવોકેટ છે જયપુરમાં, એમણે ત્યાં કેસ દાખલ કર્યો હતો. રામાપીર છે એ મેઘવાળ સમાજના છે એના માટેનો, અને ચોસઠ જેટલા પુરાવા હાઈકોર્ટમાં રજૂ કર્યા અને કોર્ટે પછી જજમેન્ટ આપ્યું કે આ રામાપીર હતા એ મેઘવાળ સમાજમાં બનેલા છે. અને આ જે કુસુમ મેઘવાળ છે એ મને નાગપુર પાંચ વર્ષ પહેલાં અમે નાગપુર જે આપણી બાબા સાહેબે જ્યાં શપથ લીધા હતા ધર્મ પરિવર્તન માટે, બૌદ્ધ ધર્મ અંગીકાર કરેલ હતો, એ ભૂમિ ઉપર અમે જ્યારે ગયા ત્યારે એમની સાથે મારે જે મિટિંગ થઈ, એટલે કે બેઠા હતા ત્યારે એમણે બધી વાત કરી કે આ રીતે આટલા આટલા મારે પુરાવા ભેગા કરવા પડ્યા અને એટલા પુરાવા આપ્યા કોર્ટને. એટલે પછી કોર્ટે જજમેન્ટ આપ્યું કે આ રામાપીર છે એ મેઘવાળ સમાજમાંથી થયેલા છે. આ બેને ખુદે મને એમણે પોતે જ આ વાત કરેલી છે અને એટલે મેં એ વિડીયોમાં વાત કરેલ હતી. એટલે કોઈને થોડું ઘણું કાંઈ કન્ફ્યુઝન હોય તો એ ખરાઈ કરી શકે છે, કેમ કે ખુદ બેન એડવોકેટ છે એણે જ આ વાત કરેલી છે અને હાઈકોર્ટમાં કેસ જીતેલા છે. તો આ એક ક્લિયર કરવું હતું તો કોઈને મનમાં સંશય ન રહે. અને એક બાબત એ કે માની લો કે રામાપીર અથવા તો કોઈ પણ ભગવાન કે કોઈ પણ દેવી દેવતા કે કોઈ પણ મહાન માણસ એ મેઘવાળ સમાજમાં જન્મે તો એના માટે શું ફરક પડી જાય એમ? તો એવું બધા અત્યારે એવું જ માને છે કે સવર્ણ સમાજમાં જન્મેલા હોવો જોઈએ, ક્ષત્રિય સમાજમાં જન્મેલા હોવો જોઈએ કે બ્રાહ્મણમાં જન્મેલા હોવો જોઈએ. કેમ દરેક સમાજમાં ન જન્મી કે કોઈ સારા માણસો? આજે બાબા સાહેબ છે ક્યાં જન્મ્યા હતા એમ? તો આજે મહાન ગ્રંથ આપીને ગયા છે આપણું સંવિધાન, જે દુનિયાનું મોટા મોટું હસ્તલિખિત સંવિધાન છે. તો આવા મહાન પુરુષો થઈ શકે છે એમ. દાસી જીવણ જો, રવિદાસ જો, વીર મેઘમયો જો, આ સિવાયના ઘણા સંતો મહંતો જન્મ્યા જ છે મેઘવાળ સમાજમાં, તો એનો વિરોધ કેમ હોઈ શકે એમ? તો એવી કે એવી કઈ માનસિકતા એમ? તો આ માટે એ વિડીયો પણ જોજો અને આ વિડીયો પણ જો અને પૂરો શેર કરો. ચંદ્રિકા સાથે વાત કરાવેલી છે સંજયભાઈની.
હેલો.
હા સાહેબ, બોલો બોલો.
હા ભાઈ, હવે મેં કીધું આપણે હા
છોકરાને કઈ છોકરા હે કોઈ છોકરાને જોબે લગાડવાનું એવું છે કઈ? મેં કીધું કામ હતું, હું હે નેટવર્ક નતો આવતો સાહેબ, વડિયા ગયો હતો ને ત્યાં નેટવર્ક નો કઈક ઇસ્યુ હતો એટલે નેટવર્ક જ નતો આવતો.
હા હા હા
મેં આવીને જમવા બેઠો, તમને ફોન કર્યો તો તમે કંઈક જમવા બેઠા હતા.
હા બરાબર, હા હા હા, સાચી વાત છે.
હા બોલો બોલો સાહેબ.
હા હા, મેં કીધું ઓલી ચંદ્રિકા માટે વાત કરી હતી, મને ભાઈ ખીમસુરિયાનો ફોન આવ્યો હતો, તો હું એમાં આગળ વધવું છે.
હા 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 વધીએ આપણે, છોકરી વ્યવસ્થિત હોય, સારું હોય તો કઈ વાંધો નથી તમ તારે.
સાંભળી લીધું ને બધું તમે એના વિડીયો સાંભળી લો ને?
હા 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 એ તો મેં જોયું છે સાહેબ.
એક છોકરો છે, એને એના જે પૂર્વ પ્રેમી હતો એને આપી દીધો છે એને, દસ વર્ષનો, બરાબર ને?
બરાબર બરાબર. હા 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 હા
કુંભાર સાથે એને લવ હશે, નાની ઉંમરમાં થયું હોય ને, પછી હવે તો ઘણી સમજદાર થઈ ગઈ છે, બરાબર?
હા ના ના, સો ટકા. હા
અને વાતચીત ઉપર લાગે ઘણી હોશિયાર છે, બરાબર?
હા તો કઈ વાંધો નહીં.
તો પછી આપણે એની હારે વાતચીત કરવી પડશે ને.
હા હા વાતચીત કરીએ ને એવું હોય તો હું ને મુકેશભાઈ બે આવશું ને તમારી પાસે રૂબરૂ હોય જો એમ કરો એમ ફોન ઉપર કરશું.
પેલા પેલા આપણે અત્યારે વાતચીત કરી લઈ. જો અત્યારે અત્યારે જો હોય ને તો કોન્ફરન્સ કરીએ, પણ આપણે વિડીયો ઓલામાં યુટ્યુબમાં મેલશો, વાંધો નથી ને કઈ?
હા તો વાંધો નહીં, કરી લેજો. હા હા કરો. ના ના કઈ વાંધો નથી, મજા કરો સાહેબ, એમાં શું હોય.
હા હા, બસ હા, એટલા માટે હું છે કે જે કઈ વાતચીત થાય.
જો તો આવો તો સાપર.
આપણે શું ધંધો હું અત્યારે
આપડે આપડે ઓફિસ છે એ જ અત્યારે મેન પાવર નો.
ત્યાં શાપરમાં છે ને આપણે છોકરાઓ નોકરી આપવાનું કામ, બરાબર ને?
હા સાપરમાં જ છે. હા છોકરાને જોબ જોબ આપવાનું.
અને મકાન ને એ ક્યાં છે?
એ આપડે અહીંયા ગામડે છે, બરાબર.
કુકાઓ.
હા પણ મતલબમાં શિફ્ટ થવાનું છે સિટીમાં વહેલા મોડું. અત્યારે મતલબમાં પ્લાનિંગ છે શિફ્ટ થવાનું સિટીમાં.
અચ્છા, એ તો બરાબર, ધંધો ને આવે.
પણ આમાં એવું થાય છે કે હવે મારે હું ચારે બાજુ રાજુલાની બાજુ બધું કામગીરી ચાલે ને દાદા સાહેબ, એટલે હે ને થોડીક દોડાદોડી વધારે છે.
હા હા હા, બરાબર બરાબર,
એટલે હવે ક્યાંક વિચારીને પ્લાન બેહાડવો પડે એમ છે, કારણ કે મારે ચારે બાજુ નજીક થાય ને એવો પ્લાનિંગ બેહાડવું પડે. મેળ આવે તો સાપરમાં, ગોંડલમાં, કાં પછી અમરેલી, બગસરા સેટલ, કારણ કે આ બધું વિસ્તાર રહ્યો ને ચારે બાજુ ઘૂમવું છે ને દાદા સાહેબ, એટલે થોડુંક વિચારવું પડે એવું છે મારે.
સમજાય. હા હા હા. આમાં કેટલા પરિવારમાં કોણ કોણ, ભાઈઓ બહેનો?
હમ પરિવારમાં કોઈ નથી સાહેબ, આપણે બે જ છીએ. મુકેશભાઈ મારી હિસ્ટ્રી ખબર છે, હું ને મારા ફાધર બે જ છીએ, બરાબર.
એમ મમ્મી નથી?
હમ નહીં, મમ્મી નથી.
અચ્છા, એવું છે.
હમ હમ હમ.
હા હા હા, એટલે ગુજરી ગયા છે?
હા મમ્મી ગુજરી ગયા છે સાહેબ ઘણા ટાઈમ.
છે બાપ દીકરો બે જ છો એમ ને?
હા હું ને મારા ફાધર બે જ છીએ.
ભાઈઓ બહેનો કોઈ નહીં?
બેન છે, બેન ના મેરેજ થઈ ગયા છે.
અચ્છા, તો તો બે જ પરિવારમાં એમ ને?
હમ હમ.
તો પપ્પા અત્યારે ક્યાં ગામડે રહી?
હવે પપ્પા ગામડે ને સાથે ને એવું બધું.
હા હા બરાબર, હા એ તો એકલા રહ્યા એટલે.
હમ અને ગામ મોસ્ટ ઓફ ગામડે વધારે હોય, શું છે મારે સિટીમાં વધારે હોય, કારણ કે ત્યાં મારે દોડા દોડી બાજુ હોય અને જરૂર પડે તો હું આ સાઈડ આવતો હોય કઈ કામકાજ અર્થે, બાકી તો મોસ્ટ ઓફ રહેવાનું બધું સિટીમાં રાજકોટ.
બરાબર બરાબર. હા બરાબર બરાબર બરાબર.
હમ.
હાલો, જો કોન્ફરન્સ કરાવું છું, જો મેળ આવી જાય ને તો અત્યારે વાતચીત કરી લઈએ આપણે.
હા હા સો ટકા સાહેબ, હા હા.
હા, ચાલુ રાખો.
ઓકે.
હલો.
હા બોલો.
હા ચંદ્રિકા,
હા બોલો.
વાત થાય એમ છે ને?
હા, દસ મિનિટની વાર છે, સાત આઠ મિનિટની વાર છે.
ને આજે રવિવાર નહીં?
પણ અમારે ચાલુ છે કારખાનું.
એવું છે? હા, કાંઈ કાંઈ વાંધો નહીં.
કાલે આખી રજા.
એક છોકરો છે આપણે કુકાવાનો, રાજકોટ અત્યારે એ બધાના ઓલા કર્મચારી જોબ આપે ને સાપરની કંપનીઓમાં બધે એનું એનું કામ કરે છે
હા. હમ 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 હમ
અને સારો છે. મારા પરિચયમાં તો વરસ એકથી છે. તો એણે આપણો ઓડિયો ઓડિયો સાંભળ્યો છે ને, એટલે પછી એણે કીધું કે મારી ઈચ્છા છે ચંદ્રિકા હારે વાત કરવાની, બરાબર?
એ હમ.
અને મેળ આવે તો લગ્ન કરવા.
એમ ફોટો માર એમ ફોટો એવું મારા નાખી દો.
હા, હું કે?
એમ ફોટો ને એવું મારા નાખી નાખો તો એમ.
હા, એ નાખું એ તો સરસ છે, એમાં કાંઈ ઘટશે નહીં, પણ પેલા વાતચીત થોડી કરી લે ને એને યાર. હલો.
એવું હાલો હાલો કરાવો.
હા હા ભાઈ સંજય, વાત કર, ચંદ્રિકા લાઈન ઉપર છે.
એ હા બોલો. હલો.
હાલો
હા જી બોલો. હા બોલો.
બોલ.
હાલો.
એક મિનિટ ચાલુ રાખો ને.
હા હા.
ચાલુ. सॉरी सॉरी सॉरी, अभी निकालती हूँ। अच्छा जी, आपने याद किया, मैं इसको भूल जाती। इधर रखा हुआ था, बाहर ही निकालने से बाकी था। वो मशीन क्यों नहीं लगाते? अरे यार, बोलना चाहिए ना। हाँ, ऐसे बोलते नहीं था, ऐसा नहीं, ऐसे बोलते मैं उठ के बैठी थी। उसका ऊपर का कुछ भी नहीं। <laughs> હાલો, હવે બોલો.
બોલો.
તમારું ગામ કયું?
મારું ગામ તો અમરેલી જિલ્લાનું કુકાવાવ.
હમ.
હમ તમારું ગામ?
મારું આપડે ભાવનગર.
અચ્છા, બરાબર.
ભાવનગર બાજુમાં હું આવે ને આમાં કઈ બોલી ના કાંઈ કઈ પછી તમને બોલી એવું
હા હા, બરાબર.
બોલી તો તમે વિડીયો સાંભળો છો એટલે ખબર ગઈ.
હા હા હા, મેં જોયું છે, એ કંઈ નથી જોયું છે મેં.
હમ
મારે રાજકોટમાં શાપરમાં ઓફિસ છે મેન પાવરની, બધી કંપનીને મેન પાવર પૂરો પાડતો, એટલે બધી છોકરા છોકરીઓને જોબ અપાવવાની ઓફિસ છે મારે, બરાબર.
હમ
ફેમિલીમાં હું ને મારા ફાધર બે જ છીએ અને મોસ્ટ ઓફ રહેવાનું બધું મારું એ બાજુ હોય. હવે ગામડાનું કાંઈ શિફ્ટ થાય એવું કાંઈ સેટલમેન્ટ છે નહીં, કારણ કે રહેવાનું કાંઈ પણ થાય તો નાના મોટું સિટી બાજુ રહેવાનું થાય, ગામડે તો ઓછું હોય રહેવાનું, કારણ કે ઓફિસ એ બાજુ રહી મેન્ટેન કરતો હોય, કામકાજ અર્થે આ બાજુ બે પાંચ દિવસ આવતા હોય, બાકી તો મોસ્ટ ઓફ રહેવાનું બધું એ બાજુ હોય ને આ રીતના છે. ને વધારે તમારે કાંઈ આપણી હિસ્ટ્રી આગળ જોવી હોય તો શાપરમાં આવીને મારી ઓફિસની વિઝિટ કરી શકો છો તમે, અથવા મારી કાંઈ ઇન્કમ તમારે કાંઈ જોવાની હોય કે ભાઈ મારે ઇન્કમ જોવી છે દર મહિનાની, તો મારા તમને સીટીઆર પ્રમાણે જે કાંઈ સીટના બિલ આવતા હોય ને એની બિલની પ્રિન્ટો તમને હું મોકલીશ.
હમ પેલા મેરેજ થઈ ગયેલા હતા કે
નહીં,
એવું છે? ઉંમર?
મારી છે ત્રીસમું રનિંગ છે.
અચ્છા, મારી કરતા બે વર્ષ મોટી.
હમ તમારા
હમ
તમારી એજ કેટલી છે?
મારી છન્નું સાલમાં જન્મ છે, સાત દસ ને છન્નું.
અચ્છા, મારાથી બે વર્ષ નાના મીન્સ કે.
હમ
હમ હમ હમ રાઈટ.
વિડીયો સાંભળો તમે?
હા હા, જોયું, મેં સાંભળ્યું છે. હવે કાંઈ ચર્ચા કરવાની જરૂર નથી, મેં જોયું છે વિડીયો બે વાર, એટલે એ કંઈ ચિંતાનો વિષય છે નહીં.
હમ
હમ.
હમ કઈ સમાજ તમારી?
એસસી શેડ્યુલ કાસ્ટ વણકર.
અચ્છા, અમારા સમાજના છો ને, તો તો ક્યાં ટેન્શન નહીં.
હમ હમ
હમ
શોર્ટકટ મારો પ્રશ્ન એવો છે કે આગળનું જે કાંઈ હતું એ બધું ભૂલી જાઓ અને વ્યવસ્થિત રહ્યો, એટલે આપણે બીજો કોઈ જાતનો ઇસ્યુ પહેલાં જે કાંઈ હોય એ ભૂલવા આપણે તૈયાર હોઈએ, બરાબર છે. કારણ કે મારું કામ કામગીરી એવી છે બધી કે હું આખો દિવસ ફ્રી ન હોઉં, બરાબર છે. મારે ટાઈમનો શોર્ટેજ વધારે હોય છે, કારણ કે મારે બધું મોસ્ટ ઓફ મારા કોલબેક ચાલુ હોય, બરાબર છે. અને મારે રાત્રે બાર વાગે ફોન આવતા હોય, કાલે સવારે એવો ઇસ્યુ ન ઊભો થવો જોઈએ, તમારી મારી વિશે બાય મિસઅન્ડરસ્ટેન્ડિંગ એવી ન સર્જાવી જોઈએ કે તમારે કોલબેક ચાલુ આવતો હતો, કારણ કે મારા કામના ફોન કોઈ કંપનીમાં રાત્રે કાંઈક એવી ઇમરજન્સી ઘટના બનતી હોય અથવા કોઈ માણસો નોકરી ઉપર બાય સ્ટેન્ડ લેફ્ટ થયા હોય તો મારે નાના મોટા કોલબેક તો ચાલુ જ હોય મોસ્ટ ઓફ ચોવીસ કલાક. મારો ફોન સાહેબને ખબર છે, મારું સાહેબ મને ફોન કરે, મારો ફોન બહુ વેઇટિંગમાં આવતો હોય, એટલે મારો બધો ફોન ઉપર વધારે.
એ તો ધંધા બાબત ધંધા બાબતથી તો કાંઈ જ નથી થાય, કારણ ધંધો તો એવો, કારણ કે ગમે ધંધો કરતા હોય.
હમ
અને મારું તો મેન એ છે, જો ગમે ત્યાં નક્કી થાય ને એટલે મારે તો જો સિમ સિમ કાર્ડ જો હું સિમ કાર્ડ હું બદલવાની હું, કારણ કે મારું આમ નક્કી થયું ને દસ દિવસ કે પાંચ દિવસમાં કે પંદર દિવસમાં, હમણાં એમ સાતમ આઠમ તો આવવાનું હું બાબરા, ત્યાં તમારું પૂરું આવી મને જોઈ જાય.
હમ એટલે હું આખો દિવસ, હા આખો દિવસ હું ફ્રી જ હોય આખો દિવસ. હમ મારે કંઈ કામ બીજું ન હોય. હમ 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 ના ના, કાંઈ વાંધો નહીં, સો ટકા.
હમ અને મારું તો કારણ કે ગમે તે નક્કી થાય ને મારી લાઈફ તો હું બદલી જ નાખીશ.
હમ હમ
એટલે તો સિમ કાર્ડ એવું ખાલી એક મારા મમ્મી જ.
હમ હમ તમે તમે કાંઈ સ્ટડી, તમે કાંઈ શું ભણેલા શું છો તમે?
હું છ સાત જણા લઈ.
કાંઈ વાંધો નહીં. તમારે મેરેજ પછી કાંઈ તમારું શિફ્ટિંગ પ્લાનિંગ હોય કાંઈ, બરોબર? જો તમારી વિચાર હોય તો. બાકી મારો કોઈ તમને કામે મોકલવા એવી કોઈ મારી જરૂરિયાત નથી, બરોબર? કે તમે કાંઈ મારું મુખ્ય ધ્યેય એ જ છે કે મારું મતલબમાં ખાલી મારું વ્યવસ્થિત થતું ને મારું મારા પપ્પાનું એટલે પૂરું, બસ.
એમ સારું છે ને?
બીજું આપણે ઘર કામ સિવાય કાંઈ છે નહીં.
સારું હો.
હમ મારા ફાધર છે એ કદાચ આવનારા દિવસોમાં અત્યારે ગામડે રહે છે, આવનારા દિવસોમાં ગામડે કાંઈ એવું ન હોય ને એમ થાય સિટીમાં મારે રહેવું છે, સાથે આવે તો બસ બે મારું મારા ફાધરનું તમારું ત્રણનું જમવાનું બનાવવાનું, બસ આ ઘરનું કામ હોય બસ. વધીને કાંઈ તમારો ટાઈમ ન જતો હોય તો ઓફિસે ફ્રી હોય તમે, તમને એમ થાય કે મારે ઓફિસે બેસવું હોય તો ઓફિસે બેસવાનું, છોકરા છોકરીઓ આવતા ત્યાં રિઝ્યુમ બીજ્યુમ જોવો ને એવું બધું નાનું મોટું કામ કરો મારી સાથે તો કાંઈ વાંધો નથી, ન કરો તોય કાંઈ વાંધો નથી.
પણ એમ ભણતરમાં હું તમારા પાછળ અને જોઈ જોઈ વિચારીને જવાબ દેજો.
ના એ કાંઈ વાંધો નથી. હું તમને મારું મારી જે લાઈન રહી, મારી લાઈન જે રહી ને, મારી લાઈન છે.
પછી કાલ સવારે હા કે આ એટલું ભણતરમાં આગળ છે અને એને છોકરી આવી રીતે આમ પસંદ છે, એટલે જોઈ વિચારીને સાત વાર આપણું મન માને ને પછી જ આગળ વધવાનું.
ના ના એવું નથી ને. હમ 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 ના ના એવું નથી, એવું નથી. આ ફોન ઉપર શું છે ચર્ચામાં એટલું બધું ન વ્યવસ્થિત થતું હોય, તમને મને ઓકવર્ડ પડતું હોય, પણ એકવાર આપણે રૂબરૂ મળશું ને પછી આપણે એકાબીજા ડિસ્કસ કરીએ ને પછી આગળ વધીએ, બરાબર છે?
હા,
તમે મારું કાંઈ તમને કાંઈ મારા અમરેલી જિલ્લાનું મારું કુકાવાવ ગામ છે, તમારા કોઈ રિલેટિવ હોય અને તમને કાંઈ બાય મિસ અન્ડરસ્ટેન્ડિંગ હોય એવું કાંઈ કે ભાઈ મારે આમના વિશે કાંઈ બાયોડેટા કાંઈ પરિચય મેળવવો છે તો મેળવી લેવાનું, કારણ કે સાહેબ મને ફોન કર્યો છે, સાહેબને મારું નેચર વ્યવસ્થિત લાગ્યું હોય તો સાહેબે મને આ લાઈનમાં સપોઝ કર્યું હોય એમ.
મારા ઘરે તમને સામેથી કોલ કરે છે
હમ ના મેં સાહેબને ફોન કર્યો હતો.
તો તો ક્યાં ઉપાધિ તો મારે કઈ ટેન્શન જ નથી, કારણ કે હું તમને રિયલ હકીકત બધું કે કારણ કે આમાં ને આ વિડીયો યુટ્યુબમાં વાયરલ થાય ને એટલે તો હું ગભરાવું કે કારણ કે અમારા ને અમારા સમાજ કોઈ સારું પણ બોલે કોઈ ખરાબ પણ બોલે.
હા હા સાહેબ હારે મારે વાત થઈ. હમ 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 ના ના સો ટકા સાચી વાત છે.
અને કારણ કે હું એને તમને બધું મારામાં ઘણા એને રેકોર્ડિંગ પડ્યા છે, હું આવીને બધું સંભળાવી, કારણ કે મેન વસ્તુ એમ છોકરીને ઘણા સારું પણ બોલે અને ઘણા ખરાબ પણ બોલે.
હમ ના ના સો ટકા, ના ના સો ટકા.
અને હું તો ખુદ એમાં મને બોલવાળા જે બોલે ને એને બોલવા જ દઉં, કારણ કે મારે શું કરવું ને મારે કેવી રીતે રહેવું એ મારે
ના એ વચ્ચે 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 છે ને તમે, ના વચ્ચે છે ને તમારી વાત છે ને મારા સુધી આવી જ હતી, મતલબમાં ચાવડા સાહેબ પીએસઆઈ છે જુનાગઢમાં, અને અમે લોકો આ મનસુખભાઈના પ્રોગ્રામમાં ગયા હતા ને ત્યારે એ વર્ષ એ અરસામાં મારી સુધી તમારી વાત આવી હતી.
હમ એમ તો ને હા હા એ એ મનસુખ મામા હે ને આમાં મારે કઈ નથી કેવું.
હા હા
હમણાં હાથ માટે ઉપર આવું ને ત્યારે તમને બધા, કારણ કે અમારા ખુદના બધા મનસુખ મામાની અમારા કુટુંબના બધાને ઓળખે જ છે,
હમ હમ હમ
એટલે મારે કઈ ટેન્શન જ નથી.
ના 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 કાંઈ વાંધો નહીં. અને એ લોકો તમારા એ મનસુખ મામા રહ્યા ને એ મને સારી રીતે ઓળખે છે, કારણ કે અમે સમતા સૈનિક દળની બાબત.
હું એમની ઘરે એમની ઘરે હું અઢી મહિના રોકાણી, કારણ કે મેં ડિવોર્સ કર્યા ને ડિવોર્સ કરીને ડાયરેક્ટ એમ ઘરે જ ગઈ, કારણ કે મારે થોડુંક બધું પ્રોબ્લેમ વાળું હતું એટલે એમ ઘરે હું રોકાણી.
હમ હમ હા હા એ હા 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 બરાબર છે.
અને સેફટી મારા માટે, કારણ કે મને મારું પોતાનું ઘર જ હતું, સેફટી ફૂલ સેફટી મારી, અને મને રાખી એવી રીતે
હમ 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 તમારા મમ્મી ને ફાધર ને એ બધું ક્યાં ભાવનગર ક્યાં રહે છે?
એ બધું આમાં ન કહી શકું.
હમ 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 બરાબર બરાબર.
કારણ કે આપણી સમાજની તમને ખબર જ છે.
હા હા, એ તો હું સમજી ગયો. એ મને કાંઈ એ કાંઈ તમને કદાચ તમારે એની હારે કનેક્ટિવિટી હોય તોય કાંઈ વાંધો નથી ને ન હોય તોય મને કાંઈ વાંધો નથી, બરાબર.
ના, એ રિયલમાં હું આવું ને થોડાક દિવસ પછી, એટલે રિયલમાં હું આમાં યુટ્યુબમાં હે ને યુટ્યુબમાં થાય ને બધું, એટલે મને એના હાથ બીઆઈ ગયેલી, કારણ કે મેં સાંભળ્યું ને એવું બધું, એટલે મને અંદરથી જ બીક લાગે છે.
હમ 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 હમ. ના ના, કાંઈ વાંધો નહીં. તો તમે જન્માષ્ટમી પર આવો સાહેબ, મને કહેજો.
અને હવે હું ને હવે કારણ કે બધા સાંભળી સાંભળી એટલી ત્રાસી ગઈ છું ને, આમ આમ કુદરતી આમ માનસિક ત્રાસ ત્રાસ, કારણ કે હું કરું સારું કરું, પણ હું છે ને હવે બધાનું સાંભળી સાંભળી થાકી ગઈ.
ના ના, કાંઈ વાંધો નહીં. તમે છે ને જન
સારું બોલે નો વાંધો નહીં, પણ ન બોલવાનું બોલે ને એટલે હું સાવ થાકી ગઈ.
ના ના, કાંઈ વાંધો નહીં સાહેબ, પાસે તમે નંબર મારો લઈ લેજો અને પછી મને જન્માષ્ટમી પર ફોન કરજો. હું ગામડે જ છું અત્યારે તો ઓલરેડી, એટલે શક્ય હશે તો થાશું ભેગા ત્યાં સાહેબના ઘરે અથવા તમે જ્યાં કહો ત્યાં ભેગા થાશું, બરાબર છે? હમ. હા હા, કાંઈ વાંધો નહીં.
જો બી
બસ.
હા,
હા, ભલે, કાંઈ વાંધો નહીં સાહેબ.
ભાઈ સંજય,
હા હા, બોલો બોલો.
હાલો મારું એના બાયોડેટા ને એવું બધું મારા ફોનમાં મોકલી દેજો.
હા, આપણે શું છે, આ આ દીકરી માટે. હલો,
હા હા, બોલો બોલો સાહેબ.
હા, એણે શું છે, બધી જવાબદારી આપણને આપી છે.
ના ના, બરાબર સાહેબ, સો ટકા.
ના, એટલે મારે જવાબદારી જ્યારે આપી હોય ત્યારે મારે જોઈ વિચારીને કરવું જોઈએ. એટલે અત્યાર સુધી બધારે વાતચીત કરી છે અને એટલા માટે જ મેં કીધું કે હું આ ઓડિયો મેલું યુટ્યુબમાં, બરાબર, તો લોકોને ખ્યાલ આવે એમ.
ના ના સાહેબ. હમ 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 બરાબર.
અને એટલે હવે મને એવું લાગ્યું કે ના ભાઈ, આ આ પાત્ર યોગ્ય હશે, એની સાથે જ આપણે ગોઠવશું.
હમ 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 હા હા.
અને સાતમ આઠમ પર ચંદ્રિકા મારે ત્યાં આવવાની છે, તો ત્યારે એવું લાગે તો મુકેશ ખીમસુરિયા તમે બે આવજો, હું ફોન કરું એ રીતે, બરાબર?
હમ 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 હા, સો ટકા. હાલો સાહેબ, પાક્કું.
અને આના રૂબરૂ આપણે મિટિંગ કરી લઈશું અને યોગ્ય લાગશે બધી રીતે.
હાલો. ના ના, સો ટકા સાહેબ, સો ટકા.
બીજું એ ક્યારેય દુઃખી ન થાય એવી જો એવી તૈયારી હોય તો જ આપણે આગળ વધવાનું થાય છે.
હાલો. હા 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 હા.
ભવિષ્યમાં કોઈ દી એને દુઃખ થાય તો મને દુઃખ થાય, સમજી લે.
જો હું હા હા અને મારે તો જો મારું સંજય તમને કહું, મારે જો આગળ પાછળ કોઈ નથી, એટલે હે ને હાથ વાળું વિચારી જવા દે.
એટલે વાત સાંભળો સાહેબ. ના ના, જો એ તમારું જેવું તમારું જેવું નેચર છે ને
અને
હા
એવું મારું પરિવાર છે ને મારું.
અને હું તો જો હું જો તમને ગળે ઉતરે વાત કરું, જો આનાથી મારું કઈ પણ નક્કી થાય ને, ખાલી મારું ઘર પૂરતું સંબંધ, અને પછી તો હું સિમ કાર્ડ ને એવું બધું બંધ, નવેસરથી લાઈફ નવેસરથી જીવી.
ના ના, સો ટકા સાચી વાત છે.
અને કાલ સવારે મારી હાટુ થઈને કોઈને નીચે જવું પડે એવું નહીં.
હમ હમ. ના ના, એ સો ટકા. મારે છે ને મારું ફેમિલી જે છે, મારું ફેમિલી મોસ્ટ ઓફ સિટીમાં છે. એ સાહેબને પણ થોડા ઘણી ડિટેલ હશે. બાકી ખીમસુરિયાભાઈ જેણે મારી વાત કરી છે ને, પૂરા ફેમિલીનો આખું રિલેશન આઈડિયા એને છે, કારણ કે મારું ફેમિલી, મારા બેન છે ને બગસરામાં સાસરે છે, એટલે એને ખબર છે મારા બેનનું નેચર જોતા મારા પરિવારને, કારણ કે મારી સાથે લગભગ દસથી બાર વર્ષની કનેક્ટિવિટીમાં છીએ, એમ કોન્ટેક્ટમાં છીએ, બરાબર. અને મારું કામગીરી એવી છે કે મારા ગવર્મેન્ટ જોબ પણ મને મળે એમ છે, બરાબર. પણ અત્યારે હાલ મારી પાસે ગવર્મેન્ટ જોબ નથી, અત્યારે મારો બિઝનેસ ચાલુ છે એ. અને છતાંય તમને કાંઈ એવું લાગશે તો હું તમને મારા મોબાઈલમાં મારા બિલની જે સીટીઆર પડી હોય ને આપણી સીટ, એ બધું તો આપણે રૂબરૂ ભેગા થશું ને ત્યારે હું તમને બતાવીશ મારી આવક જે કંઈ મારી મતલબમાં અત્યારે ઇન્કમ છે પચાસથી સાઠ હજારની, બરાબર. ક્યારેક મારી ઇન્કમ પ્લસ હોય, માનો કે મારા માણસો વધારે થઈ વધારે આવ્યા હોય અને સારા મેં ઓફિસમાં મેન પાવરમાં માણસો આપી દીધા હોય, બરાબર, ઓફિસ વર્કમાં, તેમ મારે વન ટાઈમ આવતું હોય અને આવી રીતે મારા બધા સેટઅપ પ્લાન છે. પણ એ બિઝનેસ મારો તમને રૂબરૂ આવીશ ત્યારે સમજાવીશ, બરાબર.
હા હા એમ જ હોય ને.
હમ હમ એવું છે. મારા બિઝનેસમાં મતલબ અપડાઉન થતું હોય એવું જરૂરી નથી ભાઈ મારા બિઝનેસમાં દર મહિને સાઠ હજાર રૂપિયા, ક્યારેક મારા બિઝનેસમાં ત્રીસ હજારે પડતા હોય અને ક્યારેક મારા નેવું હજારે પડતા હોય, પણ મારી એમ પ્લસ ઇન્કમ એવું છે કે મારી પંદરસો બે હજારની.
એવું નથી, એવું ધંધો છે ને તો ધંધામાં જો પાંચ દી સારા હોય ને પાંચ દી ખરાબ હોય. હું ભાઈ હું રહેતી એટલે મને ખબર હોય બધા દિવસ તો સરખા ન હોય.
હા, અને જરૂરી નથી આજે તમે આજે તમે મારી સાથે છો, બરાબર છે, હું કાંઈ બિઝનેસ કે કાંઈ પણ ધંધો કરું છું, આજ મારા હાથમાં પૈસો છે ને બની શકે શકે કાલે સવારે મારી પરિસ્થિતિ હાવ ડાઉન થઈ ગઈ હોય, કારણ કે ક્યાંક એવી કંઈક નાની મોટી ભંગાર પરિસ્થિતિ આવી ગયા હોય, બરાબર છે.
એ તો જો બેયને સમજવું પડે છે, તમારે સમજવું પડે. એમ નથી, જો કાલે સવારે દુઃખ થાય ને, કારણ કે મારી તમને તો ખબર છે મારી લાઈફ પાછળ હું હતું એમ પાછળ, તમારે મને સપોર્ટ કરવો પડે ને પછી બધી રીતે મારે સપોર્ટ કરવો પડે.
હમ હમ
બેયને એકાબીજાને સપોર્ટ કરીને હાલીને તો વાંધો ન આવે.
હમ સો ટકા. તમે મતલબમાં જો તમે છે ને સક્ષમ હશો ને તો તમારી સાત ચોપડી તમે છે ને તમે તમારા ભણતરને છે ને ઝીરો માનો છો અને હું તમારા ભણતરને છે ને એક નંબર માનું છું, કારણ કે મારી નીચે છે ને પાંચ ચોપડી પાસ વ્યક્તિ હોય ને એ મારી લાઈન ને મારા લાઈન દોરી પર એ વ્યક્તિ ચાલતો હોય ને એટલે એ મને એટલું ખબર છે કે દર મહિને પચાસ હજાર કમાય.
હમ. ના, એવું નથી. મને આ બધું હું કારણ કે મારા છોકરાને અત્યારે તો અત્યારનું ભણતર કેવું સરસ થઈ ગયું, એલકેજી એસકેજી પેલું ધોરણ, કારણ કે એમાં આપણે બધું આવડે.
હમ
અને એને શીખવાડવા જાઉં ને તો ખુદને હું એટલી હોશિયાર બની તો એનું કારણ શું છે, મારો પોતાનો છોકરો છે, હું એને શીખવાડું ને તો એ મને શીખવાડે.
હમ હમ
અને આપણે ઓલા અંકવાળા અને શબ્દવાળા આવે ને એકલા, તો હું એને એ વધારે પડતા શીખવાડે, એને મગજમાં બે અને મને ખુદને મગજમાં બે.
હમ હમ હમ
તો પછી મને ક્યારેક પડે તો એ એમ કે મમ્મી આમ ન હોય આમ હોય.
ના મારે આપણે જો મારી વાત સાંભળો, મારે છે ને મારી લાઈન એવી છે, મારી લાઈનમાં છે ને તમે છે ને ધારો ને એટલે હું તમને કાંઈ પણ હું કોઈ ગમે એ શેઠિયો પાર્ટીને કોઈને કહી દઉં ને કે આ વ્યક્તિને આપણે પચીસ ત્રીસ હજારમાં જોબે રાખવાના છે એટલે એ ના ન પાડી શકે, કારણ કે આપણા કોન્ટેક એવડા છે સાપર રાજકોટમાં. છેલ્લા હું બાર વર્ષથી રાજકોટમાં સ્થાયી છું, બરાબર. એટલે એ બાબતની આપણે ઘણા છોકરા છોકરીઓ હું થોડા આપણા સમાજના હાવ અભણ છોકરાઓ આવતા હોય ને સાત ચોપડી પાંચ ચોપડી ભણેલા, એ છોકરાઓને કાંઈ ખબર ન પડતી ને એવા છોકરા અત્યારે હું પાંત્રીસ પાંત્રીસ હજારમાં નોકરી કરાવું છું, કારણ કે એ મારા કહેવા મુજબ હાલતા હોય.
હા
દસમું કરાવી નાખું, બાર પાસ કરાવીને કોમ્પ્યુટરનો કોર્સ કરાવીને ટ્રિપલ સી એકાઉન્ટનો કોર્સ કરાવી દઉં ને એને છ મહિનાનો કોમ્પ્યુટરનો, એટલે એ છોકરો ગમે ત્રીસ પાંત્રીસ હજારમાં પોતાનો વ્યવસાય ઊભો કરી લે આખો.
હા એ તો એમ જ ને. સારું મારું છે.
હમ હા હા હાલો.
હા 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 કાંઈ વાંધો
હાલો મારું સર
હા
નહીં.
એમ કહું છું
હા
આપણે સાતમ આઠમ આવે ને ત્યારે હું ફોન કરીશ
મારું. હા
હા હા હા હા કાંઈ વાંધો નહીં.
તમને અને આ બંનેને બોલાવીશ, બરાબર?
ના ના સો ટકા. હાલો.
હા વાંધો નહીં, આમને બોલાવજો, એ હરું ખરું જોઈ હું જોઈ લઉં પછી આપણે આગળ
હા હા, પણ ભવિષ્ય ભવિષ્યમાં ભાઈ સંજય કોઈ દિવસ ભૂતકાળ ક્યારેય યાદ કરવાનો નથી અને આપણે ઓછું ભણેલી છે કે વધુ ભણેલી છે કે કોઈ જાતની નેગેટિવિટી એમાં આવી ન જોઈએ ભવિષ્યમાંથી, બરાબર?
ના ના સો ટકા. હાલો. ના ના સાહેબ એ સાહેબ મારે છે ને મારે વાત સાંભળો મારી શોર્ટકટમાં, વધારે હું તમને ન કહી શકું અને વધારે તમને આપણે તમને મારા ઉપર વિશ્વાસ છે અને આ બધું છે, બરાબર છે.
હા
આ બધી વસ્તુ ક્યારે સમજાય? અત્યારે તમને મને આ વ્યક્તિને અત્યારે ન સમજાય, એ વ્યક્તિ મારા ઘરે આવ્યા પછી એક વર્ષ મારા સાથે રિલેશનમાં રહે ને પછી એને ખબર પડે કે આ વ્યક્તિ કેવી રીતે છે, એના ઘરે કઈ પ્રોબ્લેમ છે. એ એક મહિનો માણસ તૈયાર માણસ હોય ને એક મહિનામાં ખબર પડી જાય એને, બરાબર.
હા, પણ એમાં શું છે, એકવાર ઈ દાજેલી છે ને એટલે આપણે સમજી વિચારીને કરવાની ગણતરી છે.
હમ
એટલે આ મોડું જે કરીએ છીએ ને એનું કારણ જ એ છે, લેટ કરવાનું કારણ જ આ છે કે એને વ્યવસ્થિત પાત્ર મળી જાય ને એ જવાબદારી બધી આપણી, સમજી લો એટલા માટે.
હમ ના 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 સાહેબ, અને છતાંય અને છતાંય અને છતાંય તમારા ચુનચુરિયાભાઈને મારો વધુ બાયોડેટા જોતો હોય ને, બરાબર, તમારી પાસે જ મારો બાયોડેટા કન્ફર્મ કમ્પ્લીટ થઈ જાય.
બરાબર. હા હા, એ તો એને એને જો આપણે કરશું ને તો એની જવાબદારી તરીકે રાખશું વચ્ચે, ખ્યાલ આવી ગયો?
ના ના સો ટકા.
ભવિષ્યમાં કાંઈ કોઈ પ્રશ્ન ન થાય.
હમ. અને મારું
ના
બરાબર ને?
જો સંજય, મારો પરિવાર છે ને મારું સર જ છે, ખોટું ક્યાં.
ના ના
એનું ઘર છે ને એ જ મારું માવતર જ છે, ખોટું ક્યાં.
હા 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 બરાબર.
એ મારું તને ખબર જ છે, કારણ કે એ જ મારું માવતર, એ જો સારા કામમાં એ મારે પેલા અને ખરાબ કામમાં એ મારે પેલા, કારણ કે મારું પરિવાર જ મારું સર છે.
હા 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 ના ના સો ટકા સાચી.
અને પગ ઘર ઉપર અત્યારે હું મારા પગ ઘર ઉપર હોય ને તો મારું સરના હિસાબે હું પગ ભરું છું.
હા હા, બસ એટલે એટલે સમજી લેવાનું કે મારી દીકરીનું હું કરું છું ને એમ જ હું ગણતો હોઉં તો મારે વિચારીને કરવું પડે ને, ગમે એને કરું તો, બરાબર ને?
ના ના સો ટકા. ના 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 સો ટકા. અરે સાહેબ, એ આમ જો મારો પ્રશ્ન એવો છે કે અત્યારે એ એમની એ કોકની દીકરી છે, કાલ સવારે આપણા ઘરે આવે ને તો મારા પરિવાર માટે, મારા ફેમિલી, મારા મેમ્બર્સ માટે એ બધી પોતાની દીકરી સેમ જ રાખવાની હોય,
એટલે હા
અને
હા, બસ બસ.
બરાબર છે?
અને મારીથી જો કદાચ એવું તમને થાય ને, તમે તમે મને એમ કહો ને કે આ ચંદુ મને નથી ગમતું, તો ચંદુ બીજી વાર કરશે નહીં કે હાલો એને આ વસ્તુ નથી ગમતી તો પછી આપણે બીજી વાર નહીં કરવાનું,
હમ. ના ના સો ટકા સાચી વાત. જો મારી પાસે છે ને કોઈ અતિશય
તો જ હાલે. પછી હું એમ કહું, હું પછી તમે મને એમ કહો કે આ વસ્તુ મને નથી ગમતી, હું કરું ને ન મજા આવે, પછી તમે એકવાર સમજ સમજી જાઓ સમજાવો કે આ વસ્તુ નથી ગમતી, તો પછી મારે ખુદને સમજવું પડે ને કે હાલો એને આ વસ્તુ પસંદ નથી તો આપણે બંધ કરી દઈએ.
હમ. ના મારે મારા મતલબ છે ને, મારા કોઈ, હું સિટીમાં રહું છું પણ મારા કોઈ એવા શોખ નથી ડ્રિંકિંગ કરવા કોઈ, મારે એક ફાંકી ખાઉં છું બસ, બાકી આ મારા વ્યસન છે ભાઈ, વ્યસન બાબતે કોઈ બીજું વ્યસન મારું ન મળતું હોય, બરાબર.
મને તો હમણાં તો એ તો જો સાત આઠ મહિના તમે ડિવોર્સ કર્યું ને, એનો તો ડિવોર્સ કરીને છોકરો નાનો હતો ત્યારે મેં ડિવોર્સ થઈ ગયેલી છે. પણ અત્યારે હું આમ રિયલમાં આઠ નવ મહિના રહું છું ને તો મને ખુદને કાંઈ શોખ નહીં આમ પહેરવા ઓઢવાનો, આમ મૂડમાં જ નહીં.
હમ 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 હવે
હમણાં થોડું લાગે તો ભગવાન જિંદગી ને આપણે એક જ વાર આપે, અને જીવવું હોય ને તો મોજથી જ જીવી લેવાનું, ખોટું ક્યાં.
ના ના સાચી વાત. હમ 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 બરાબર છે.
આને ક્યાંક ગમે.
અને વારે છેલ્લે વારે છેલ્લે ભગવાન કઈ માણસનો અવતાર નથી આપવાના.
ના ના સાહેબ, હવે છે ને એક વાત એ હું તમને કરું છું કે આપણે છે ને આ બધું કન્ફર્મ થાય ને પછી તમે વિડીયો મૂકજો, બરાબર?
હા હા. નહીં નહીં, વિડીયો તો અત્યારે જ મેલીશ.
હા હા કા તો મૂકી દો, કાંઈ વાંધો નહીં, હાલો.
એટલે પેલા પછી તો મેલવાનો મતલબ પછી મેલવાનો મતલબ જ નથી.
જીવવાનું નહીં, જીવવાનું હું ખુદ નથી મારું સર મારું
હા.
હમ હમ
સર મારું નામ નહીં દઉં અટક નહીં
હમ
<laughs> નહીં, એટલે એટલા માટે જ કે લોકોને ખ્યાલ આવે કે જો જો આ ટાઈપનું છે આ, અને કંઈક કંઈક
થાકી ગઈ છું.
હા હા ના ના હા હા
ખામીઓ હોય ને તો પણ ખબર પડી જાય. એક જગ્યાએ અમારે વાતચીત ચાલતી હતી ને
મારા મામાનો ફોન ચાલુ છે એટલે
ના ના હા એ જાઓ, મને એવો કાંઈ મને એવો વિડીયોથી કાંઈ ઇસ્યુ નથી.
તો એને, હા ભાઈ ભાઈ સંજય
હા હા બોલો સાહેબ.
તમારે
એક મિનિટ સાંભળ, એક જગ્યાએ એવી રીતે વાતચીત કરી હતી ને તો એ માણસો એવું કર્યું, એકવાર છૂટું થયું હતું એ વાત કરી, પણ એ એને બે વાર, એક વાર એની ઘરવાળી એ આપઘાત કરીને ગુજરી ગઈ એ વાત ન કરી એમ.
હા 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 હા
તો વિડીયો મેલો તો ત્યાંથી ખાનગી ફોન આવવા મળ્યા કે ભાઈ જો આ લોકોને આવું છે એમ.
<laughs> બરાબર. હમ હા હા ના ના
તો વિડીયો મેલવાનું કારણ જ મારું રીઝન આ છે, બરાબર?
જીવાનું એમ નહીં, તને
કે લોકોને
હમ
જીવાનું નહીં, ભલે ને એનો વાંધો નહીં, હા ખબર પડે બધાને.
જો હા
હમ હમ સાચી વાત.
એમાં એમાં શું છે, જો
મારા ખુદના કેટલા વિદ્યા છે, હું બીજી જ નથી, હું બધાને બહુ સાંભળું, પણ હું એટલી હિંમત રાખું કારણ કે મારે કઈ ટેન્શન એટલે તરત મારું ઘરને ફોન તો હિંમત આપે.
ના ના મારે એમાં શું છે, મારે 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 છે ને બીજો કોઈ આમ ઇસ્યુ કોઈ મારા ફેમિલી તરફથી અથવા મારા કઈ પરિવારથી અથવા મારા ગામથી તમારે કોઈને રૂબરૂ આવીને કઈ અહીંયા તપાસ કરાવી તો મને એવો કઈ ચિંતા નથી, બરોબર છે?
તો એ તો આપણે એ તો બધું જાણશું જ આપણે. અત્યારે તો આ ફોર્મલ વાત ચાલે છે અને એ ફોર્મલ વાતમાં તું અત્યારે એમ કે હું ખાલી માવો જ ખાઉં છું, મારે બીજું કોઈ આ નથી, પણ તારા નજીકના મિત્રો હોય કે તારા પાડોશી હોય એ જાણતા હોય.
હમ. હા હા, ના ના. હમ. હા હા હા. હા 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 હા, ના ના.
ખ્યાલ આવી ગયો? આજે હું વિડીયો મેલી છે એટલે બધા સાંભળવાના, અને તરત એ ખાનગીમાં મને કહી દે છે કે ના ભાઈ જો આની આદત તો આવી છે, અથવા તો એના ફલાણી છોકરી હારે ફલાણા હારે એવા સંબંધ છે એમ, કે કોકની હારે સંબંધ હોય તો એ હોત વાત કરે કે આને તો મારી હારે સંબંધ છે ને આ તો બીજે લગ્ન કરવા જાય છે.
હા હા, સો ટકા. હા હા. હમ હમ. હા હા.
એટલે વિડીયો તમે તમે નેટ એન્ડ ક્લીન હો ને તો સત્ય હો તો તમારે મેલવામાં બીજું કાંઈ ડરવાની જરૂર જ નથી.
હા હા, ના ના, સો ટકા. હમ. હા હા, અરે એ મને કઈ વાંધો નથી જો વાત.
હા, તમે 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 છુપા નહીં, તમે છુપાવતા હો ને તો જ તમારે ડરવાની જરૂર છે એમ.
હમ. ના, એ મારે ગયા
કાંઈ છુપાવતા હા હા
ડરવાનું નહીં કોઈ દિવસ, આપણે હિંમત જ રાખવાની.
મારે છે ને જો મારે બીજો કઈ પ્રશ્ન નથી અને મારે કોઈ મારા મેરેજનો કોઈ એવો વિચાર ન હોય તો જ આપણે આ વાતમાં આગળ વધ્યા હોય, બરાબર સાહેબ?
હા, બિલકુલ બિલકુલ. અને બીજું જો તારો ધંધો છે ને છોકરા છોકરી હારે છે, બરાબર, નોકરી પાવા આ છે તે છે, આમાં શું છે માણસનું મન છે ને ચંચળ છે, ખ્યાલ આવી ગયો?
હમ. હા હા. હમ. હા, સંતોષ છે સો ટકા.
તો તો એ એ એ પણ આપણે કાળજી રાખવી પડે ભવિષ્યમાં, ખ્યાલ આવી ગયો? કે આમાં ઘણી વખત મન ભરાઈ જાય કે હાલો આ ને ના, એવું ભવિષ્યમાં થવું ન જોઈએ.
અરે ના ના, હા હા, ના ના. અરે ના ના, અરે ના ના સાહેબ,
બધી રીતે જો તારું તારી મક્કમતા હોય તો જ આપણે આગળ વધવું છે, બરાબર છે?
અરે સાહેબ, એવું એ એ વસ્તુ જો સાહેબ, હું આટલા વર્ષથી મારી ઓફિસ હકાવું, બરાબર? મારી ઓફિસમાં કોઈ સારો નરસો માણસ આવતા જ હોય, ન આવતા એવું ન હોય.
હા હા, બિલકુલ બિલકુલ.
મારા માણસો ઘણા પ્રકારના માણસો આવતા હોય, બરાબર છે? પણ મારે ખાલી ઓફિસમાં ખાલી એક છોકરી એવી હતી ને સાહેબ, તો એ મેં દસ દિવસમાં પગાર હશે ને આખા મહિનાનો પગાર આપીને મેં છૂટી કરી દીધી હતી, બરાબર?
હા
મને એ વસ્તુ મારે ધંધા લાઈનમાં એ વસ્તુ ન આવવી જોઈએ, કારણ કે આપણે ધંધા લાઈન.
બસ આ એટલે ક્લિયર એટલે કરું છું બધું કે આ વસ્તુ જાહેર થવાની છે, એટલે જાહેર થાય એટલે બધા સાંભળવાના.
હમ. ના ના, હા હા,
તો કોઈક એવું હશે તો તારી કાંઈ વીક પોઈન્ટ હશે તો મને વાત પણ કરશે, બરાબર ને?
હમ. ના ના, સો ટકા, સો ટકા.
એટલા માટે કાંઈ વાંધો નહીં, આપણે સાતમ આઠમ પર છે ને આ આવી જાય ને ચંદ્રિકા, પછી હું તને ફોન કરું એટલે આવી જજો, બરાબર ને?
હા હા, કાંઈ વાંધો નહીં, સો ટકા સાહેબ.
ભલે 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 ભલે, ઓકે ઓકે.
સારું હાલો, મારું તો રાખો.
ઓકે સાહેબ, ભલે.
હા હા હા,
એ સારું.
ઓકે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.